એવા વક્તા મહોદય શાસ્ત્રી સ્વામી hariprakash dasji સ્વામી તથા અમારે નવયુવાન ઉત્સાહી કોઠારી વિવેકસાગર સ્વામી તથા નારથી પધારેલા અમારે સુખદેવ સ્વામી, મારી સાથે પધારેલા મુનિ સ્વામી, ત્યાગ સ્વામી આદિ તમામ બ્રહ્મનિષ્ઠ સંતો, અમદાવાદ નિવાસી દરેક હનુમાન ચાલીસા કથા સાંભળનાર સાંભળવા આવેલા દરેક ભાઈઓ તથા બહેનો, બધાને ભાવથી જાજા કરીને જય swaminarayan, જય શ્રી રામ. આજે હનુમા સાળંગપુરથી સ્પેશિયલ પૂજ્ય hariprakash સ્વામી હનુમાન ચાલીસા યુવા કથાનો લાભ આપવા માટે અહીંયા અમદાવાદ પધાર્યા છે. એમાં આજે ખાસ થર્ટી ફર્સ્ટનો દિવસ છે, એ દિવસ પસંદ કરી અને આજે હનુમાન જયંતિ આપણે ખૂબ અતિ ભાવ અને દિવ્યતાથી ઉજવવાની છે. આ બધા જાણો છો કે દાદાનો પ્રૌઢ પ્રતાપ બહુ છે. એમાંય salangpur નિવાસી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજ એટલા બધા જીવોને સુખિયા કરે છે, એટલા બધા જીવોના કષ્ટનું હરણ કરે છે, જેને કારણે પૂરું ગુજરાત નહીં પણ આખું ભારત સુખી છે. આપણા અમિતભાઈ શાહ પણ એમ કહે કે હું જ્યારે salangpur દાદાના દર્શન કરવા આવું છું ત્યારે મને ત્યાંથી નવી ઉર્જા પ્રાપ્ત થાય છે, મારા દુઃખ અહીંથી દૂર થાય છે. તો આપણા તો થાય જ, એમાં કોઈ શંકાને સ્થાન નથી. હનુમાનજી મહારાજના કોઈ ભાવથી દર્શન કરે, માનતા રાખે તો એની દાદા દરેક રીતે રક્ષા કરે છે. અહીંયા ઇન્ડિયામાં કરે ને વિદેશ કરે એવું, વિદેશ ન કરે એવું નહીં, પણ જે સાચી શ્રદ્ધાથી ભાવનાથી કોઈ પણ દુનિયાના છેડે બેઠો હોય અને દાદાને યાદ કરે તો દાદા ચોક્કસ એના દુઃખ છે એ દૂર કરે કરે અને કરે. એવા અમોને ઘણા અનુભવો છે. શાસ્ત્રી સ્વામી દેશ વિદેશમાં જઈ અને દાદાનો ખૂબ પ્રચાર પ્રસાર કરી.
કરોડો રૂપિયાનું, પચાસ કરોડ જેટલુંથી મોટું વિશાળ ભોજનાલય છે. અગિયારસોથી વધારે ઉતારા બની રહ્યા છે. જ્યાં કિંગ ઓફ salangpur ચોપન ફૂટની પંચધાતુની મૂર્તિ, જે ગુજરાતમાં ક્યાંય આપણે દર્શન ન થાય એ આપણે salangpur કષ્ટભંજન દેવ દાદાના દર્શન થાય છે. તો આ બધા કામો વિકાસના એ અમારા યુવાન કોઠારી વિવેક સાગર સ્વામી કરી રહ્યા છે. પૈસાનું કામ છે એ પૈસાથી થાય, વાતુથી થાય નહીં. આટલું બધું સરસ મજાનું કામ કરી રહ્યા છે, એમાં પૈસાની આર્થિક બધાને જરૂર પડે તો દાદાના હરિભક્તો છે એ એમાં તન મન ધનથી સેવા કરે છે. એમાં અમારે પ્રકાશભાઈ અમદાવાદવાળા, અમદાવાદનો પણ ખૂબ સિંહ ફાળો તેમાં રહેલો છે. હનુમાન અમદાવાદથી ઘણા દર શનિવારે મંગળાના દર્શન કરવા ત્યાં જાય છે, દર્શન કરવા પધારે છે. બસ આપણે એ વિકાસમાં ફૂલની તો ફૂલની પાંખડીનું આપણે સમર્પણ કરવાનું છે. આપણી પાસે સદલક્ષ્મી હોય તો આવા સદકાર્યોમાં આપણે વાપરવી જોઈએ. ધન પ્રાપ્ત થયા પછી એની ત્રણ જ ગતિ છે. કાં ધન આવ્યા પછી એ દાનમાં વાપરે અથવા ભોગમાં વાપરે. ભોગ અને દાન એ બેમાં ન વાપરે તો અંતે એની જે લક્ષ્મી છે એ નાશ થઈ જાય છે. ત્રીજી પેઢી ત્રીજી પેઢી આપણે જાણીએ છીએ, જોઈએ છીએ, કોઈ પાસે રહેતી નથી. લક્ષ્મી ચંચળ છે. તો આપણે સદલક્ષ્મી આપી હોય તો આવા સરસ salangpur ધામનો જ્યારે વિકાસ દાદાનો પ્રાટન દાદાને આંગણે જ્યારે ઉતારા બની રહ્યા હોય, ભોજનાલય બની રહ્યા હોય, પટાંગણ જ્યારે વિશાળ થઈ રહ્યું હોય તો શાસ્ત્રી સ્વામી અહીંયા આવી આપણે આપણે katha વાર્તાનો લાભ લે છે. તો એના પણ દક્ષિણાના ભાગરૂપે આપણે કંઈ ફૂલની ને ફૂલની પાંખડીમાં યોગદાન આપીએ. આપણું દાદા દરેક રીતે રક્ષણ કરે છે અને ભગવાન આપણા કષ્ટ દૂર કરશે. તો આજે થર્ટી ફર્સ્ટ છે, બધા હનુમાનજી જન્મ જન્મોત્સવનો આનંદ માણવા માટે બધા આવ્યા છો. તો બસ કષ્ટભંજન દેવ salangpur મહારાજ, કષ્ટભંજન દેવના દાદાના ચરણોમાં પ્રાર્થના કરીએ કે દરેકનું દાદા રક્ષણ કરે, દરેકનું દુઃખ દૂર કરે અને ભગવાન દરેકને સુખિયા કરે એવી હરિકૃષ્ણ મહારાજ લક્ષ્મીનારાયણ દેવના ચરણોમાં પ્રાર્થના. આ ઉત્સવમાં યુવાનોએ ખૂબ મહેનત કરેલી છે. અમે જોઈએ છીએ પાર્કિંગથી માંડી સીટિંગથી દરેક સુવિધા એટલી બધી સરસ કરે છે. કેવડું મોટું ગ્રાઉન્ડ છે, સાઠથી સિત્તેર હજાર બહેનો ભાઈઓ અહીંયા બેઠા છે, કોઈને બેસવાની જગ્યા નથી. આ લોકોને ધર્મ પ્રત્યે, દાદા પ્રત્યે કેટલી ભાવના છે એ આ ભાવનાના આપણે દર્શન થઈ રહ્યા છે. તો આ ઉત્સવમાં જેણે તન મન ધનથી સેવા કરી છે એનું કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજ અને vadtal નિવાસી હરિકૃષ્ણ મહારાજ લક્ષ્મીનારાયણ દેવ એનું સર્વ પ્રકારે મંગલ કરે, સુખિયા કરે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના સાથે બધા ભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ, જય હનુમાનજી મહારાજ.